Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો એક્સ્ટ્રીમ કાર આવેલ છે, LXi model છે. મિત્રો, કાર માત્ર 82,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. માલિકનો મોબાઈલ નંબર અને વધુની વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો કોઈ પણ વસ્તુની જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2010નું મોડલ છે, છઠ્ઠો મહિનો. મિત્રો, અલ્ટો કાર 2010નું છઠ્ઠો મહિનો મોડલ છે, ટુ ઓનરમાં કાર છે. કારમાં મિત્રો એસી પાવરફુલ વર્ક કરે છે, લેધર સીટ કવર જોવા મળશે અને ટાયરની કન્ડિશન પર તમને ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, car pure petrol engine car છે. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે. મિત્રો, no accident car, GJ 10 passing જોવા મળશે, જામનગર પાર્સિંગ જોવા મળશે કાર. મિત્રો, કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે, સેન્ટ્રલ લોક કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કાર તમને ગુડ કન્ડિશન જોવા મળશે, ટાયર સારા જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, લઈને સીધી હકાવવાની જ રહેશે. તો મિત્રો, વાત કરીએ અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ અલ્ટો કારની કિંમત 82,500 રૂપિયા રાખેલી છે. જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુન્નાભાઈના મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે: 98249 72478, 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 82,500 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો તમે મિત્રો ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.